સરકારની જ્યારે ગાઈડલાઇન્સ આવી કે ભિક્ષુકો ફૂટપાથ પર ના સૂઈ રહેવા જોઈએ અને એમની માટે છત્ર બનાવવાની એટલે રેન બસેરા બનાવવાની યોજના જ્યારે અમલમાં આવી ત્યારે ચૌદ પંદરમાં નિઝામપુરા અને નવાયાર્ડ બે જગ્યાએ રેન બસેરા બનાવવાના હતા. એમાં નવાયાર્ડમાં રેન બસેરા બની ગયા, પણ નિઝામપુરા પાવન પાર્ક સોસાયટીની બાજુમાં રેન બસેરા બનાવવાનું કામ જ્યારે સ્ટાર્ટ કર્યું, એફ જે ચારપોટ અધિકારી હતા, એમની મરજી પ્રમાણે આ એમણે યોજના કરેલી, ત્યારે ત્યાંના સ્થાનિક સોસાયટીના રહીશોએ ખૂબ ઉગ્ર વિરોધ કર્યો હતો અને વિરોધ કરવાના કારણે રેન બસેરાના બદલે કોમ્યુનિટી હોલ નાનો એવો બનાવી દીધો, કોઈ પણ આયોજન વગર કે આ કોમ્યુનિટી હોલનું શું કરવું. એ કોમ્યુનિટી હોલ બનાવીને રૂપિયા વેડફીને પડી રહ્યો છે. આજે આ બે હજાર ચૌદ પંદરથી લઈને આજે બે હજાર ચોવીસ થઈ. હવે છેલ્લે જ્ઞાન આવ્યું અને બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખામાંથી પાંચ લાખનો ખર્ચો રિનોવેશનનો કરાયો, કારણ કે ભંગાર હાલતમાં બિલ્ડિંગ થઈ ગયેલી, એટલે પાંચ છ લાખનો ખર્ચો કરીને એને લાઇબ્રેરી બનાવવાનું કામ આ લોકોએ મૂક્યું. બોર્ડે મારી દીધું છે લાઇબ્રેરી. એ અગાઉ અમે સેનેટરી ઓફિસનું કરેલું એટલે લાઇટ બિલ બી સેનેટરી ઓફિસ સાત નંબરની આવતી હતું. હવે આ કર્યા બી આજે આઠ સાત આઠ મહિના થઈ ગયા છે. સિક્યુરિટીનો પગાર ચૂકવાય છે બિલ્ડિંગ સાચવવા માટે, પણ જે લાઇબ્રેરી બનાવી છે એ લાઇબ્રેરી લોક ઉપયોગી થતી નથી, એનું લોકાર્પણનું મુહૂર્ત નીકળતું નથી. એટલે આપ સૌ જ્યારે આ સમાચારને ઉજાગર કરો છો ત્યારે અમે પણ અપેક્ષા રાખીએ કે આપના સમાચારને પ્રાધાન્ય મળે અને વહેલી તકે લાઇબ્રેરીનું લોકાર્પણ.
સૌથી પહેલાં તો એ જ વાત કહીશ કે અત્યારે અમે વિસ્તારના રહેવાસી છે અને હાલ જ અમને ખબર પડી કે કોર્પોરેશનની લાઇબ્રેરી બનાવી. બીજી વાત તો અમને ક્યાંક તો હવે એવું લાગે છે કે કોર્પોરેશનને નવું બનાવવામાં બહુ રસ છે અને ઊંઘમાંથી ઉઠે કે અહીંયા આટલું વસ્તુ બનાવી દેવાની છે, બનાવીને મૂકી દેવાનું, લાખોનો ખર્ચો સ્ટોક કરી દેવાનો, ઠીક છે. બીજી વાત એ છે કે જ્યારે તમે આટલું સારું આયોજન કરતા હો તો કેમને એનું પ્રી પ્લાનિંગ કરો, લોકોને એની જાણ થાય. અત્યાર સુધી તમે જુઓ કે લાઇબ્રેરી બનાવ્યા આજે વર્ષ જેવું થઈ ગયું છે. વર્ષ જેવું થયા પછી અહીંયા બધી ધૂળ ધક્કન થઈ ગઈ છે. લોકોને જે વસ્તુ ઉપયોગમાં મળવી જોઈએ ઉપયોગમાં મળતી નથી. અને બીજી વાત તમને કહી દઉં કે લાઇબ્રેરીની બાજુમાં ઓફિસ છે, ઓફિસની અંદર બી કોઈ કર્મચારી છે નથી. એટલે આ તો અંધેર નગરી પાંડુરાજે જેવું કામ ચાલી રહ્યું છે. લોકોના પૈસા વેડફાઈ રહ્યા છે અને જે લોકોને લાભો મળવો જોઈએ એ લાભો મળતો નથી. બીજી વાત તમને કહી દઈશ કે અત્યારે તમે થોડા દિવસો પહેલા નિઝામપુરા અતિથિ ગૃહનું પણ અમે આ રીતે કર્યું હતું. આજે જે અતિથિ ગૃહ છ સાત મહિનાથી તૈયાર હાલતમાં હતું, જ્યારે બબાલ કરી ત્યારે સાંસદ ધારાસભ્ય બધા આવી ગયા. એટલે ક્યાંક તો તંત્રને એવું છે કે કોઈ બબાલ કરે અને પછી અમે જાય કે એ પરિસ્થિતિ અત્યારે વડોદરા શહેરમાં થઈ રહી છે. અને બીજી વાત તમને કહું કે જે પ્રમાણે લાઇબ્રેરી વસ્તુ જે આટલી વસ્તુ સરસ તમે લાખો રૂપિયા ખર્ચો કર્યો, બે બે વાર આને રંગ રોકાણ થયું.
આ વસ્તુને બે બે વાર રંગરોગાન થયું છે, પણ જે લોકોને ઉપયોગમાં આવવું જોઈએ એ લોકોને આવતી નથી. બધી ચોપડે બાંધીને મૂકેલી છે, બધા કોમ્પ્યુટર પર ધૂળ ચડી ગઈ છે. મને તો ક્યાંક એવું લાગે છે કે ભાઈ આ લોકોને સપનામાં આવ્યું કે અહીંયા બનાવી દો, લાખો રૂપિયા ખર્ચો કરી દો, ખાઈકી મળી જાય, ઠીક છે, અને બનાવીને ત્યાં મૂકી દો, બસ એ જ વાત છે. આજના વિસ્તારના લોકોને કોઈને આ વાતની જાણ છે નથી કે અહીંયા લાઇબ્રેરી છે. ઠીક છે, હવે અંધેર નગરી પાંડુ રાજાઓ, ફરી એ વાત કહીશ કે અંધેર પાંડુ રાજાઓ લોકોના પૈસા ખોટા વેડફાઈ રહ્યા છે. આ
મારું નામ સચિન યાદવ છે. મેં અહીંયા જ ફતેગંજ પોલીસ સ્ટેશન પાસે રહું છું અને મને લાઇબ્રેરીમાં વાંચવું હશે, કેમ કે મેં જીપીએસસી, યુપીએસસીની તૈયારી કરું છું. ઘરે વાંચવાનું થતું નહીં, એના લીધે મને માંડવી અને ગોત્રી જેવી લાઇબ્રેરી જવું પડે છે. એ ઘરથી પાંચ સાત કિલોમીટર દૂર પડે છે. આવવા જવામાં બહુ ટાઈમ લાગે છે. એટલે મેં અહીં આવ્યો તો મને ખબર પડી કે આ લાઇબ્રેરી બંધ છે. એટલે અહીંના અમુક છોકરાઓ એમને પણ ત્યાં જ બધું દૂર જવું પડે છે, તો એમની માટે આ લાઇબ્રેરી વહેલી તકે ચાલુ થાય એ બધા માટે બહુ સારું. અહીં મેં ત્રણ ચાર વખત આવ્યો છું, પણ અંદર પહેલી વાર પૂછવા આવ્યો. મને હમણાં શું લાગ્યું કે દિવાળી લીધે બંધ હોય, પણ હમણાં આવીને પૂછ્યું તો આ ભાઈએ મને કીધું કે આ લાઇબ્રેરી હમણાં ચાલુ નહીં થઈ અને ક્યાર સુધી ચાલુ થશે એનું કોઈ એ નહીં, પ્રોપર આન્સર.